અક્ષર અને પુરુષોત્તમનું જ્ઞાન એ સાચું છે, સિદ્ધ છે, શાસ્ત્રોક્ત છે, અનુભવવાળું છે. અને ભગવાન શ્રીજી મહારાજ આ પૃથ્વી પર આવ્યા ત્યારે એ જ્ઞાન પ્રવર્તવા માટે જ લઈ આવ્યા હતા, એ વાત કરી છે એમને. એ વાતનો પણ પોતે દ્રઢ નિશ્ચય કર્યો. પોતે તો ભણેલા હતા, શાસ્ત્રી હતા, એટલે શાસ્ત્રોની રીતે પણ અક્ષરને પુરુષોત્તમ જ્ઞાન સાચું છે, બ્રહ્મને પરબ્રહ્મનું સાચું જ્ઞાન છે, એ પણ એમને અભ્યાસમાં તો કરેલું હતું. પણ એ બહુ જ વિચક્ષણ હતા કે જ્યારે આ વાત સાંભળી કે મુના ગુણાસ્વામી મૂળ અક્ષર અક્ષર મહારાજ પુરુષોત્તમ, ત્યારે સ્વાભાવિક રીતે પોતે નાનપણમાં સાધુ થયા હતા. નાનપણમાં પણ એ ચમત્કારી જ હતા, ભગવાનનું કામ કરવા હતા. કારણ કે મહારાજ છે જે અક્ષરધામમાંથી સાજ લાવ્યા એ માટે કે આ બધું છે, એમ ભગવાનનું કામ કરવા માટે ભગવાન પણ એવા પુરુષો પોતાના ધામથી મોકલ્યા છે. એમ શાસ્ત્રી મહારાજ પહેલેથી દિવ્ય ચમત્કારી, અને એ ભગવાને મોટા જોડા થયા, અભ્યાસ પણ થોડો કર્યો, પણ ભક્તિ એમની પહેલેથી હતી. મંદિરમાં જવાનું, ત્યાં આગળ કંઈ વાંચન કરવાનું, સાધુ સંતોની સેવા કરવાની અને એવું બધું ચાલે. અને નાનપણમાંથી જે રમત બાળકોની કહીએ છીએ, રમત કરે બાળકો પેલા જે તે પોતાનું, ત્યારે અમની રમતમાં શું હતું કે પેલો વરસાદ આવે ત્યારે જરા પાણી ઓલે ધૂળ છે જમીન, આ ધૂળ દળ જેને કહીએ છીએ, એ જરા ભીનો થયો હોય, થોડો થોડો વરસાદ પડ્યો હોય તો, મોટો પડ્યો હોય તો ખૂબ થાય, પણ થોડો થોડો વરસાદ પડ્યો હોય ત્યારે એ ભીની જમીન થયેલી હોય ત્યારે એને પોતે આમ કરીને ડેરા જેવું બનાવે અને ડેરા ઉપર છે એને ધજા કરે, અંદર જઈને ઠાકોરજી પધરાવે છે અને આરતી કરે. એટલે આવી રમત હતી છોકરા સાથેની, એમાં પણ મંદિરો જ કરાયા. એટલે મંદિરો કરવા માટે જ, અક્ષર પુરુષોનું જ્ઞાન કરવા માટે જ પોતે પ્રગટ થયા. એટલે નાનપણથી ક્રિયાઓ પણ એ જ હતી કે મંદિરો બનાવો ધૂળનો રમકડા, અને એમાં પણ ભગવાન પધરાઈ એને મૂર્તિ કરવી. તો એ પ્રમાણે એમને આખું કાર્ય હતું. પછી થોડું ભણ્યા ને સાધુનો સમાગમ નિરંતર, જે સાધુ આવે એમની વાતો હતી તો સાંભળવી. એટલે નાનપણથી જ એમનો એ અનાદિ હતા. ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ બધું સિદ્ધ જ હતું, કોઈ કરવાનું નહોતું. પણ સાધુની વાત સાંભળીને એમ થયું આપણે સાધુ થવું છે, અને પોતે સાધુ થયા. યજ્ઞ પુરુષદાસ નામ પાડ્યું એમનું. યજ્ઞ કર્યો વિહારલાલજી મહારાજે, અને વિહારીલાલજી મહારાજે યજ્ઞ કરીને એમનું નામ યજ્ઞ પુરુષ નામ રાખ્યું. અને એવા એ સમર્થ થયા, પછી વિદ્વાન થયા, શાસ્ત્રીઓ પાસે ભણ્યા. જે શાસ્ત્રીઓ છે એમને પણ એમને ભણતા ભણતા અભ્યાસ કરતા કરતા સિદ્ધાંત વિશિષ્ટાદ્વૈત અને એવા સિદ્ધાંતો પણ એમને સમજાયા. અને એમના એ પેલા સમજાવે અને સ્વામી પણ એમને વાત કરે એવી રીતે શ્રીરંગ રંગાચાર્ય હતા અને જીવનરામ રાજકોટના હતા. આ બેયની પણ બહુ પ્રસન્નતા એના ઉપર હતી કે નાનપણથી વિશે ભણવામાં બહુ કુશળ હતા, એટલે શાસ્ત્રોનો અભ્યાસ પણ કર્યો. અને ત્યાર પછી એ શાસ્ત્રી થઈને આ પ્રમાણે વિજ્ઞાન સ્વામીની સેવા કરીને રાજી કર્યા. અને અક્ષર પુરુષોત્તમનું જ્ઞાનની વાત સાંભળી એમને કે અક્ષરને પુરુષોત્તમ છે અને આપણે એ રીતે કરવાનું છે. મહારાજ એ સિદ્ધાંત લઈને આવ્યા છે. પ્રથમ એકોતેરના છેલ્લા ફકરામાં મહારાજે વાત કરી છે કે હું અક્ષરધામથી આવ્યો છું અને મારું ધામ જે અક્ષર છે એને પર લાવ્યો છે. મહારાજ પોતે શું કહે છે કે મારે રહેવાનું ધામ છે, એ ધામ જે છે અક્ષર ગુણાતીતાનંદ મૂળ અક્ષર છે, એ ધામને પણ લઈને આવ્યો છે. અને બધા મુક્તો છે અક્ષરધામમાં, એ બધા મુક્તોને પણ લાવ્યો છે. અને ઐશ્વર્ય પોતાનું જે દરેક માણસોને પ્રભાવ એમના તરફ દેખાયો એ બધું લઈને હું કહીશ મારે કે અક્ષરધામથી આવ્યો છું અને એ વાત તમારે સમજવી અને બીજાને વાત કરવી. આ મહારાજે વચનામૃતના છેલ્લા એકોતેરના છેલ્લા ફકરામાં વાત કરી છે કે હું આવ્યો છું એટલા માટે કે આ વાત સમજો. હું મૂળ પુરુષો હું પુરુષોત્તમ છું, મારું ધામ અક્ષર મૂળ અક્ષર મૂર્તિ છે. એટલે અક્ષરને પુરુષોત્તમ, આત્માને પરમાત્મા, બ્રહ્મને પરબ્રહ્મ, સ્વામીને નારાયણ. આ પુરુષે સ્વામી ભાગ સેવક આપણે થવાનું છે, બ્રહ્મ બ્રહ્મ આપણે થવાનું છે, પરબ્રહ્મની ઉપાસના છે, આત્મા થઈને પરમાત્માની પુરુષોત્તમની ભાવના. એ વાત સાચી મહારાજે સાંભળી એટલે એમને થયું કે આ વાત સાચી છે ખોટી છે, લોકો વાતો કરે છે સંપ્રદાયની અંદર, પણ હવે અક્ષરને પુરુષોત્તમ, એને આ અક્ષરની વાત શું ને પુરુષોત્તમ શું ને શું છે. એટલે પછી એમને ભગતજી મહારાજનો સમાગમ થયો, જે ગુણાતીતાનંદ સ્વામીની બહુ સેવા જેમણે કરી હતી અને એમની કૃપા મેળવીને એવા મહાસમર્થ સદગુરુ બન્યા હતા. એ ભક્તિ ભગતજી મહારાજનો એમને યોગ થયો. અને ત્યાં પછી એમને સુરતની અંદર આ વાત એમને પૂછી હતી. ભગતજી મહારાજ કહ્યું કે આ ગુણાતીત સ્વામી છે, મૂળ અક્ષર છે, ભગવાન શ્રીજી મહારાજ પુરુષોત્તમ છે, શ્રીજી મહારાજ પોતે આ જ્ઞાન આપ્યું છે, એ જ્ઞાન આપણે સમજવાનું છે અને એ રીતે ભક્તિ કરવાની છે. એટલે એમને આશ્ચર્ય થયું કે આ વાત વળી પાછી નવીન છે કે ભગતજી કહે છે. એટલે એમના ગુરુને પછી વાત એને કહ્યું કે તમે ક્યાંથી લાવ્યા છે? તો કે આ તો છે જ જ્ઞાન, તમારા ગુરુ પણ જાણે છે. એટલે વિજ્ઞાન સ્વામી વિજ્ઞાન સ્વામી કોઈ દાડો વાત કરેલી નહીં. પછી એમને પૂછવા ગયા અને એમની ભગતજી મહારાજ ત્યાં ગયા અને વાત કરી કે આ શ્રીજી મહારાજ સાક્ષાત પુરુષોત્તમ છે, ગુણાસ્વામી મૂળ અક્ષર છે. એટલે એમને પોતે આશ્ચર્ય થયું. ગુરુને કહ્યું કે તમે મને અત્યાર સુધી કેમ વાત નથી કરી? તો કે તને ધીરે ધીરે વાત થાય, એકદમ તને સમજાય ના સમજાય એટલે કરી નથી. પણ પેલું ભગતજીએ કહ્યું એટલે દ્રઢ થઈ ગયું. અને એ જ્ઞાન પછી દ્રઢ થયા પછી એમને જોયું કે હવે એ બધા મોટા સદગુરુ હતા, મોટા એવા ભક્તો હતા, એમને બધાને પૂછે કે ભાઈ આ ગુણાસ્વામી મૂળ અક્ષર. એટલે ઘણાની સાક્ષી પણ મળી એમને. એમને એની વાતનો પોતાની વાત સમજાવવા, અરે સાંભળી કે આ વાત બધા કહે છે સાચી છે. એમ દરેકને પૂછી લીધું, આચાર્યને પૂછી લીધું, બીજામાં પૂછ્યું, શાસ્ત્રોમાં પૂછ્યું, એટલે મૂળ અક્ષર મૂર્તિ વાત સાચી છે. રઘુજી મહારાજ કહ્યું આદિ અક્ષર આપ આચાર્ય જે હતા એમને પણ પોતાના પુસ્તક લખ્યું આદિ એટલે મૂળ અક્ષર એ ગુણાતીતાનંદ સ્વામી. વિહારલાલજી મહારાજ જે આચાર્ય કહેવાય એ સંપ્રદાયના વડા, એમને પણ પોતાની કીર્તન કૌસુમાળામાં લખ્યું કે મૂળ અક્ષર મૂર્તિ ગુણાતીતાનંદ સ્વામી તેને આપ્યા વર્તમાન, પોતે પાડીને બીજાને પડાવ્યા તઈ ઘણું જ્ઞાન. એ વિહારલાલજી મૂળ અક્ષર મૂર્તિ ગુણાતીતાનંદ સ્વામી છે, મને એમને વર્તમાન ધરાવે. આપણા સંપ્રદાયની અંદર આચાર્ય છે જે જયારે નાના જન્મે તેને જન્મ એનો પિતાશ્રી આચાર્ય છે, બીજા બધાને વર્તમાન ધરાવે આપણા સંપ્રદાયની સાધુને, સારી ભક્તોને. પણ જયારે એમના બાળકને જન્મ વર્તમાન ધરાવવું હોય તો એ આચાર્ય મોટા સદગુરુ જે હોય એવા મોટા સંત એમની પાસે ધરાવે. એટલે ગુણાતીત સ્વામી મોટા સંત હતા, એમની પાસે વિહારલાલજી મહારાજે વર્તમાન ધરાવે. એટલે પોતે લખી દઉં કે આ પ્રમાણે મૂળ અક્ષર મૂર્તિ ગુણાતીતાનંદ સ્વામી છે, એમને મને વર્તમાન આપ્યા છે અને બધાને એવું જ્ઞાન આપ્યું છે. એટલે એ વાત પણ શાસ્ત્રી મહારાજે દ્રઢ થઈ કે વાત સાચી છે. એટલે કહેવાનું શું કે બધા થકી જ્ઞાન સમજી અને પછી એ વાતનો નિર્ધાર થયો કે જો આ વાત સાચી છે તો આ વાતનું જ્ઞાનનું પ્રવર્તન આપણે કરવું. એવી પછી એમની હિંમત અને દ્રઢ નિશ્ચય હતા કે જે વાત સમજ્યા છે એ બીજાને સમજાવે અને બીજાને આ વાતનું દ્રઢતા કરાવી એવું છે. એ વાત કરવા માટે, અક્ષર પુરુષોત્તમની વાત કરવા માટે કોઈ જો મુમુક્ષુ બેઠો હોય તો એને હવાથી હા, આ નિર્ગુણ સ્વામીની વાત કરી. નિર્ગુણદાસ સ્વામી બહુ વિચક્ષણ ભણેલા હતા, તો એમના મંદિર ઉપર બેસીને હાજના બેઠા શયન આરતી પછી તે સવારે મંગળાએ ઉઠ્યા એ અક્ષર પુરુષોત્તમનું જ્ઞાન આપવા માટે. એવી રીતે વસ્તુ છે. એટલે એવા ઘણા માણસોને પોતે જયારે આ વાત નીકળે તો આમ ખબરદાર થઈને વાત સમજાવે કે વાત સાચી, વાત જે સાચી છે તો એનું પ્રવર્તન થવું જોઈએ, લોકોને આ વાત સમજાવવી જોઈએ, એવી એમની દ્રઢતા. એમાં કોઈ માન કરે, અપમાન કરે, તિરસ્કાર તો એની ગણતરી નહીં. એમાં કોઈ દાડો પાછા પડ્યા નથી કે આવા બધા કહે છે આવું છે, આ ખોટું છે, આ તું લઈ બંધ્યા છે, એવા તિરસ્કાર કરનારા તો મળ્યા જ હતા.
પણ એમને કહ્યું કે આ બધું તમને ઉપાધિ થાય છે, દુઃખ આવે છે, એના કરતાં એ કહ્યું સ્વામી કહે બરોબર સાચું છે, તો ભલે ઉપાધિ આવે. જેમ નહીં કહ્યું જે દુઃખ થાય તે થાજો જરૂડા સ્વામીને ભજતા કીર્તનમાં બોલ્યા કે ભગવાનને ભજતા ગમે દુઃખ આવે, સાચી વાત કહેવામાં ગમે એટલી મુશ્કેલી આવે પણ સાચી છે વાત કહેવી જ છે. તો એ પ્રમાણે પોતે ખબરદારથી કરીને વાત કરતા હતા. તો કોઈ કહ્યું તો પણ તો એ પ્રમાણે સ્વામી પછી આ વાતને માટે પોતાએ આમ થયું, પણ પછી લોકોની ધીરે ધીરે ઉપાધિ થઈ એટલે વડતાલથી એમને બહાર નીકળવાનું પડ્યું. એટલે વડતાલથી બહાર નીકળવા માટે કોઈ પોતાની મહત્તા વધારવા માટે નહીં, પોતાને ભગવાન થવું છે એવું પણ નથી કે પોતાની કીર્તિ વધે કે લોકો આવે, એને માટે હતું જ નહીં. એમને તો પોતે ભગવાનના દાસ સેવક થઈને જ સેવા કરી છે. પણ પેલું પોતાને સાચું જ્ઞાન હતું પ્રવર્ત્યો તો એ વાતનો પોતે કરતા હતા. તો કહેવાનું શું છે કે એમ શાસ્ત્રી મહારાજની નિષ્ઠા સમજણની અંદર એમને આ બધું કાર્ય સહન કરીને પણ કર્યું અને સાચી.